નખત્રાણામાં ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયો. જડોદર કોટડા ગામે ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરાયો. પથ્થરમારો કરી ગણપતિની મૂર્તિ ખંડિત કરાઈ છે. નખત્રાણા પોલીસને આ અંગે જાણ કરાતા કાર્યવાહી કરવામાં આવી છે અને 7 લોકોની પોલીસે અટકાયત કરી છે, જેમાં 3 સગીર પણ સામેલ હોવાનો ખુલાસો થયો છે. જ્યાં હજી સુધી સુરતની ઘટનાની શાહી સુકાઈ નથી, ત્યાં કચ્છમાંથી નખત્રાણામાંથી ઘટના સામે આવી રહી છે, જેમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે અને આ ઘટનામાં પણ કેટલાક સગીરો સામેલ હોવાનું સામે આવ્યું છે. આ પ્રકારની ઘટના આ વખતે જે ગણેશ મહોત્સવમાં સામે આવી રહી છે, ખૂબ જ શરમજનક છે. આ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તે છતાં પણ આ સામાજિક તત્વો સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને ખાસ કરીને સગીરો આ ઘટનામાં ઇન્વોલ્વ હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે.